ખાંભાના સુપ્રસિદ્ધ હનુમાનગાળા મંદિર બાબતે વન વિભાગની કનડગતના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ખાંભા તાલુકાના હનુમાનગાળા મંદિર છે જે આસ્થાનું કેન્દ્ર હોય ત્યારે વન વિભાગ દ્વારા મંદિર ખાલી કરવા માટે મૌખિક સૂચના આપવામાં આવતા ભાવિક ભક્તો અને લાખો શ્રદ્ધાળુઓમાં રોષની લાગણી વ્યાપી ગઈ હતી. ત્યારે ખાંભા માર્કેટિંગ યાર્ડ ખાતે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ એકઠા થઈ વન વિભાગ સામે રોષ વ્યક્ત કર્યો હતો અને માર્કેટિંગ યાર્ડથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર પાઠવવા માટે ધારાસભ્ય જેવી કાકડિયા, માજી ધારાસભ્ય અમરીશ ડેર, હનુમાનગાળા મંદિર બચાવ સમિતિ તેમજ રાજકીય અને બિન રાજકીય આગેવાનો તેમજ હજારો ભાવિક ભક્તો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને તાત્કાલિક અસરથી આ બાબતમાં પગલાં લેવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી. આ તકે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ વિભાગ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે જાણીએ આ મામલે ધારાસભ્ય જેવી કાકડિયા અને માજી ધારાસભ્ય અમરીશ ડેર શું જણાવી રહ્યા છે. Bureau report, GTV news, Khambha.
આખું વન વિભાગ કે વનતંત્ર અવળચંડાઈ કરતું હોય એવું નથી, પણ એકાદ બે લોકો દ્વારા પણ આવી પ્રવૃત્તિઓને જાણી જોઈને અટકાવવાનો જો પ્રયત્ન થતો હોય તો એ સાખી લેવામાં નહીં આવે. અને કદાચ એટલા માટે જ આગામી સમયમાં રાજ્ય સરકારમાં કેન્દ્રીય મંત્રી શ્રી સાથે અને જરૂર પડશે તો માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે પણ આવતા મંગળવારે જ્યારે જવાની વાત છે ત્યારે એમાં પણ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જેવીભાઈ પણ જોડાવાના છે અને આ સમિતિમાંથી અમુક લોકો ચોક્કસ પ્રમાણે સોમ મંગળવારે ગાંધીનગર અમે જવાના છીએ. આશા રાખીએ કે આવનારા સમયમાં યોગ્ય થાય.
રેલી કાઢી અને આવેદનપત્ર દેવા માટે અમારા ખાસ નેતા તરીકે અમરીશભાઈ જે આપણી વચ્ચે આવ્યા છે, ત્યારે અમરીશભાઈ સાથે ખાંભા તાલુકાના તમામ આગેવાનો આ બધા સાથે મળીને આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મુળુભાઈ સાથે પણ મેં કાલે વનમંત્રી સાથે વાતચીત કરી હતી. આજે સવારમાં પણ મેં અમરીશભાઈએ વાત કરી છે કે સોમવારે 4 વાગે એનો સુખદ નિર્ણય આવે અને જે યાત્રાળુઓનો, શ્રદ્ધાળુઓને યોગ્ય ન્યાય મળે એના માટે સોમવારે પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે અહીંથી આગેવાનો સાથે અમે સોમવારે જવાના છે અને
આરએફઓ રાજલબેન પાઠક અભયારણ્યને નામે મહંત અને કોઈ પણ આ આશ્રમની અંદર રોકાઈ ન શકે તેવી સૂચના આપી છે અને 14 તારીખે અહીંથી ખસેડી લેવાની અમને સૂચના આપેલી છે.